રક્ષાબંધનના દિવસે ગુજરાતના યાત્રાધામ શામળાજીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ભક્તોએ ભગવાનને ભાઈ માની રાખડી અર્પણ કરી હતી. ત્યારે વિજાપુરના ભક્તે ભગવાનને સોનાની રાખડી અર્પણ કરી હતી. અરવલ્લીમાં પૂર્ણિમા અને રક્ષાબંધનના કારણે શામળાજીમાં વહેલી સવારથી જ ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોએ શામળિયાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. રક્ષાબંધનના દિવસે ભક્તોએ ભગવાન માટે રાખડી લઈને દર્શન કરવા માટે આવી પહોંચ્યા હતા. રક્ષાબંધન નિમિત્તે તીર્થસ્થાનોમાં ભક્તોની ભીડ પણ જોવા મળી હતી અને ખાસ કરીને અંબાજીમાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું હતું. આ સાથે જ કષ્ટભંજન દેવને યુએસએ, યુકે અને કેનેડામાંથી રાખડીઓ પણ આવી હતી. ખાસ કરીને શામળાજીમાં સોનાની રાખડી અર્પણ કરવામાં આવી હતી. પવિત્ર યાત્રાધામ શામળાજી ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન શામળિયાને સોનાની રાખડી ધરાવાઈ અને બપોર બાદના શુભ મુહૂર્તમાં ભગવાનને રાખડી બંધાઈ હતી. હજારો ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.